કાશ્મીરના આતંકી હુમલામાં વિરોધમાં ભાગળ પર વિરોધ પ્રદર્શન યોજાયું હતું, જેમાં લોકો બેનરો સાથે ઉતર્યા. પહેલગામમાં આતંકીઓ દ્વારા કાયરતાપૂર્વક હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં નિર્દોષના મોત થયા છે, જેથી સુરતમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. હુમલામાં સુરતના એક યુવકનું મોત નીપજ્યું છે, જેથી સમગ્ર સુરતમાં લોકો અલગ અલગ રીતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. કોઈ મીણબત્તી સળગાવી રહ્યો, રેલી યોજી રહ્યો છે, તો કોઈ એકતા દર્શાવવા માટે શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. ત્યારે કાશ્મીરના આતંકી હુમલાના વિરોધમાં ભાગળ પર વિરોધ પ્રદર્શન યોજાયું, જેમાં લોકો બેનરો સાથે ઉતર્યા હતા. જેમણે લખ્યું હતું કે વિશ્વગુરુ નહીં ચાહીએ, દેશ કી ઇજ્જત વાપસ ચાહીએ. જેના પગલે પોલીસ દોડતી થઈ ગઈ હતી, ક્રાઇમ બ્રાન્ચ પણ પહોંચી હતી અને વિરોધ પ્રદર્શન અટકાવવાની ફરજ પડી. આ વચ્ચે શાબ્દિક ટપાટપી પણ થઈ હતી. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા 26 નિર્દોષ નાગરિકોની હત્યા કરવામાં આવી. આ અનુમાનુષિક કૃત્યના વિરોધમાં સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મૃત્યુ પામનાર લોકો માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેન્ડલ માર્ચ યાત્રા દિલ્હી ગેટથી શરૂ થઈને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા, સુરત રેલવે સ્ટેશન સુધી જશે.
આજરોજ કાશ્મીરમાં જે આતંકવાદીઓને જે આપણા દેશના સામાન્ય જનના નાગરિકો પર જે આતંકવાદીઓએ જે દુષ્કૃત્ય કર્યું છે અને એના કારણે આપણે લગભગ 26 જેટલા નાગરિકોનું મૃત્યુ થયું છે, તેની સંવેદના વ્યક્ત કરવા માટે અમે આજે કોંગ્રેસ સમિતિ આખી અમે અહીંયા આગળ કેન્ડલ માર્ચ કરીશું અને તેમના મૃતકજનોને આત્માને શાંતિ મળે, એમના પરિવારજનો પર આવી પડેલી આફતને કુદરત સહન કરવા માટે એમને શક્તિ આપે. અને આ સરકારને એક જ વિનંતી કરીશ કે જે રીતે એ પોતાના જે આ કૃત્યોને છાવરવાનો પ્રયત્ન કરી રહ્યા છે તે ના થાય અને ખરેખર જે દોષી હોય તેને ધરપકડ કરે અને પકડવામાં આવે અને એની સામે કાર્યવાહી કરવામાં આવે, કડકમાં કડક કાર્યવાહી, જે પણ કરવું હોય તે કરે, પણ એની સામે એને આ એમને જે નાકામી છે તે છુપાવવાનો પ્રયત્ન ના કરે.